નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ખરીદદારો માટે આવ્યા સૌથી મોટા સમાચાર. જી હા મિત્રો, સોના અને ચાંદીના ભાવની વાત કરીએ તો હાલ અત્યારે સતત ઘટી રહેલા સોના ચાંદીની કિંમતોમાં આજરોજ સામાન્ય તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ હજુ આગામી દિવસોમાં સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને સોનાની કિંમતોમાં ઘટાડો થતો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે કોમોડિટી માર્કેટમાં સોના અને ચાંદીની કિંમતોમાં વાત કરીએ તો મિત્રો, અત્યારે ટ્રેડર માટે સૌથી મોટા મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેની ચર્ચા કરીએ તેની પહેલા ખાસ કરીને આજરોજ સોના ચાંદીની કિંમતોમાં કાલની તુલનામાં સામાન્ય તેજી જોવા મળી રહી છે, પરંતુ જે સોનું સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યું હતું એ સોનાની કિંમતોમાં હાલ સામાન્ય રીતે ઘટાડો નોંધાઈ રહ્યો છે. અને ખાસ કરીને સોના અને ચાંદીના લાઈવ ભાવની ચર્ચા કરીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ખાસ કરીને વાત કરીએ તો હાલ અત્યારે સોના ચાંદીના ખરીદદારો જે છે એ દિવસે ને દિવસે સતત સવાલ કરી રહ્યા છે કે સોનું તો ખરીદવું છે, પરંતુ આગામી દિવસોમાં શું હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે? તો હાલ વાત કરીએ તો મિત્રો, એમ કહી શકાય કે ઘટતા સોના ચાંદીના ભાવમાં ફરીથી હાલ અત્યારે તેજી ફરીથી પરત શરૂ થતી જોવા મળી રહી છે. અને હવે વાત કરીએ તો જો તમે રોકાણ કરવા માટે અથવા તો લગ્ન પ્રસંગ માટે સોના અને ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે હજુ પણ સોના ચાંદીની કિંમતો જે છે એ ઘટતી જ કહી શકાય તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને આજરોજની પણ માહિતી મેળવી લઈએ તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના અને ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે સૌપ્રથમ મેળવી લઈએ તો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજરોજ એક ગ્રામ સોનું ચૌદ હજાર ચારસો ને છવ્વીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ચુમ્માલીસ હજાર બસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ ચૌદ લાખ બેતાલીસ હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ ચોવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરી લઈએ તો જેની અંદર પણ આજે સવારે સોનું સામાન્ય વધી રહ્યું છે. તો આજે એક ગ્રામ સોનું પંદર હજાર સાતસો ને આડત્રીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ સત્તાવન હજાર ત્રણસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ પંદર લાખ તોતેર હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો હવે સૌથી અગત્યના સમાચાર એટલે કે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, આજરોજ એક કિલો ચાંદીનો ભાવ જે છે એ પણ બે લાખ બાવન હજાર ને બેતાલીસની સપાટીએ જોવા મળી રહ્યો છે. તો ચાંદીની કિંમતોમાં પણ સામાન્ય તેજી જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સપ્તાહના અંતિમ ટ્રેડિંગ દિવસે સોના ચાંદીની કિંમતોમાં એમ કહી શકાય કે ફરીથી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક ભાવમાં વધારો અને અમેરિકા અને ઈરાન વચ્ચે વધતા તણાવ વચ્ચે અત્યારે સલામત સ્વર્ગ તરીકે તેની માંગ વધારો થવાના કારણે સ્થાનિક બજારમાં પણ સોના ચાંદીના ભાવ ઘટતા જોવા મળી રહ્યા હતા. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, રશિયા અને યુક્રેન વચ્ચે નવી વાટાઘાટો નિષ્ફળ જવાથી વૈશ્વિક અનિશ્ચિતતા ફરીથી શરૂ થઈ ગઈ છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને મિત્રો, આ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડા બાદ વધારાની ચર્ચા કરીએ તો મિત્રો, હાલ અત્યાર સુધી સોના ચાંદીની કિંમતો જે છે એ દિવસે ને દિવસે તૂટતી જોવા મળી રહી હતી. તો જેના મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો, કોઈ પણ બે દેશો વચ્ચે જ્યારે કોઈ પણ વૈશ્વિક અનિશ્ચિતતા સર્જાય ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે અને લોકો જે છે એ રોકાણ માટે સોનાની ખરીદી કરતા હોય છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, હાલ શેર બજાર અને નિફ્ટીના પણ રોકાણકારો જે છે એ પોતાના પ્રોફિટ માટે હાલ સોનું છોડી અને શેર માર્કેટ તરફ વળી રહ્યા હતા, કારણ કે દિવસે ને દિવસે શેર બજારમાં જોરદાર તેજી જોવા મળી રહી હતી. અને ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, હજુ પણ જો યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે તો આગામી સમયગાળા દરમિયાન સોનાની કિંમતોમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતો ઘટવાની શરૂ થઈ ગઈ હતી, ત્યાંથી અટકવાનું નામ જ નથી લઈ રહી. અને તેના ભાવની વાત કરીએ તો મિત્રો, તેના ભાવમાં પણ રોજ ઘટાડો આવી રહ્યો હતો અને સોના ચાંદી જે છે એ જે સતત દિવસે ને દિવસે વધી રહ્યા હતા એ સોના ચાંદી માર્કેટમાં જોરદાર સસ્તા પણ થઈ ગયા છે. તો સોના અને ચાંદીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો હતો અને રોજ કિંમતી ધાતુઓના ભાવમાં ઘટાડો થઈ લોકો સતત રાહ જોઈ રહ્યા હતા કે હજુ પણ આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો થશે તો સોનાની ખરીદી કરી લઈશું. તો મિત્રો, સસ્તા સોનાની વાત કરી લઈએ તો હાલ સોના ચાંદીના ભાવમાં છેતાલીસો રૂપિયા સુધીનો ઘટાડો બે જ દિવસમાં. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં પણ ઘટાડા બાદ હાઈ લેવલે જે ચાંદી પહોંચી ગઈ હતી એ ચાંદી માર્કેટમાં એક જ મહિનાના સમયગાળા દરમિયાન એક પોઈન્ટ એંસી લાખ સુધી સસ્તી થતી પણ જોવા મળી રહી હતી. ત્યારબાદ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું એક જ મહિનાના સમયગાળા દરમિયાન આડત્રીસ હજાર જેટલું સસ્તું થઈ ગયું હતું. અને બીજા અઠવાડિયાના સમયગાળા દરમિયાન વાત કરીએ તો મિત્રો, આજરોજ એમસીએક્સ બજાર અનુસાર સોના ચાંદીની કિંમતોમાં સામાન્ય તેજીનો ટ્રેન્ડ પણ જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ ચાંદીની કિંમતોની વાત કરીએ તો આ કિંમતી ધાતુઓના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જો કે આ વચ્ચે તેની કિંમતોમાં ઉછાળો પણ આવ્યો હતો અને આજરોજ ફરીથી પણ સામાન્ય તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોના ચાંદીની કિંમતોમાં કયા કારણોથી ઘટાડો નોંધાઈ શકે અને ચાંદી જે છે એ માર્કેટમાં વધશે તો કેટલી મોંઘી થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે, જેની ચર્ચા કરી લઈએ. તો ખાસ કરીને મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ખરીદદારો જે છે એ દિવસે ને દિવસે વધતા જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો જે લોકો શેર બજારમાં રોકાણ કરી રહ્યા છે એ લોકો પણ શેર માર્કેટ છોડી સૌથી વધારે ચાંદીની કિંમતોમાં રોકાણ કરવાનું પસંદ કરી રહ્યા છે, કારણ કે બે હજાર પચીસ દરમિયાન ચાંદીના રોકાણકારોને સૌથી મોટું પ્રોફિટ મળ્યું હતું, જેને ધ્યાનમાં લઈને લોકો બે હજાર છવ્વીસ દરમિયાન પણ ચાંદીમાં ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે. અને મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો દિવસે ને દિવસે ચાંદીની ડિમાન્ડ વધતી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો ચાંદીના ખરીદદારો જે છે એ દિવસે ને દિવસે ચાંદી પસંદ કરી રહ્યા છે, કારણ કે ચાંદીની માંગ બિઝનેસ લેવલે ખૂબ જ વધી રહી છે અને ચાંદીની ડિમાન્ડ પણ આગામી દિવસોમાં વધતી જોવા મળી શકે છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કોઈ પણ ઈવી બાઇક બનાવવામાં અથવા તો બેટરી બનાવવામાં, સોલાર પેનલ બનાવવામાં, જેની સાથે સાથે વાત કરીએ તો કોઈ પણ ઇલેક્ટ્રોનિક વાહન બનાવવામાં સૌથી વધારે ચાંદીની માંગ ઝડપથી આગળ વધી રહી છે અને લોકો જે છે એ દિવસે ને દિવસે ચાંદીમાં રોકાણ કરવાનું પસંદ કરી રહ્યા છે. તો હવે વાત કરીએ તો મિત્રો, આગામી સમયગાળા દરમિયાન જો હવે તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ? અને ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવતા હોય છે કે અલગ અલગ શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતા હોય છે. તો જેના મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો, જીએસટી જીએસટીના કારણે અલગ અલગ શહેરોમાં સોના ચાંદીની કિંમતોમાં ફેરફાર જોવા મળતા હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેની પણ ચર્ચા કરી લઈએ. તો જ્યારે પણ તમે સોનું ખરીદી રહ્યા છો તો આપણે બાવીસ કેરેટ સોનામાંથી સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ, જેમ કે ઝીંક ત્રાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. તેવી જ રીતે મિત્રો, ચોવીસ કેરેટ વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાની ખરીદી સૌથી વધારે રોકાણકારો કરતા હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના બદલે રોકાણકારો જે છે એ ડિજિટલ ગોલ્ડ તરફ વળી રહ્યા છે અને દિવસે ને દિવસે ડિજિટલ ગોલ્ડની ખરીદી કરી રહ્યા છે.
તો આગામી સમયગાળા દરમિયાન હજુ પણ ડિજિટલ ગોલ્ડની ડિમાન્ડ વધતી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો? તો હાલ વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસના સમયગાળા દરમિયાન સોના અને ચાંદીની કિંમતોમાં સામાન્ય તેજીનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં હજુ પણ સોનું જે છે એ માર્કેટમાં સામાન્ય રીતે મોંઘું થતું જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોમાં સોના અને ચાંદીની કિંમતોની સંપૂર્ણ માહિતી વીડિયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.